નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશના પ્રથમ Chief of Defence Staff Bipin Rawat અને તેમની પત્ની મધુલિકા રાવતનું અવસાન થયું છે. તમિલનાડુના કુન્નૂરમાં બુધવારે બપોરે સેનાનું એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. આ હેલિકોપ્ટરમાં કુલ ચૌદ લોકો સવાર હતા, જેમાંથી તેર લોકોના મોત થયા છે. ત્યારે આખો દેશ પોતાની સૌથી મોટા સૈન્ય અધિકારીની ખોટ પર શોકમાં છે. ત્યારે આજે સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહે લોકસભામાં આ ઘટના વિશે માહિતી આપી અને માહિતી આપતા કહ્યું કે આ ઘટનાની તપાસ એર માર્શલ માનવેન્દ્ર સિંહને સોંપવામાં આવી છે. તેમણે કહ્યું કે તપાસ ટીમે ગઈકાલે જ કુન્નૂર પહોંચીને પોતાનું કામ શરૂ કરી નાખ્યું છે. Air Marshal Manavendra Singh C D S Bipin Rawat helicopter દુર્ઘટનાની ત્રિસેવા તપાસનું નેતૃત્વ કરશે. માનવેન્દ્ર સિંહ ભારતીય વાયુસેનાના ટ્રેનિંગ કમાન્ડના કમાન્ડર છે અને પોતે હેલિકોપ્ટર પાયલટ છે. એર માર્શલ સિંહ ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો બ્યાસીના રોજ ભારતીય વાયુસેનાની ફ્લાઇંગ બ્રાન્ચમાં હેલિકોપ્ટર પાયલટ તરીકે જોડાયા હતા. તેમણે આ વર્ષે ફેબ્રુઆરીમાં જ પ્રયાગરાજમાં સેન્ટ્રલ એર કમાન્ડર વડા તરીકેનો કાર્યભાર સંભાળ્યો હતો. વર્ષ બે હજાર ઓગણીસની શરૂઆતમાં એર માર્શલ માનવેન્દ્રસિંહ એક હેડક્વાર્ટરમાં ડાયરેક્ટર જનરલનું પદ સંભાળ્યું હતું. પોતાની ચાલીસ વર્ષની કારકિર્દીમાં માર્શલે અનેક પ્રકારના હેલિકોપ્ટરો ઉડાવ્યા છે. ત્યારે અત્યારે હાલમાં સીડીએસ જનરલ રાવતની હેલિકોપ્ટરની તપાસ તેમને સોંપવામાં આવી છે. તો મિત્રો, આના વિશે તમારે કંઈ કહેવું છે તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો.